નમસ્કાર મિત્રો, VYAS PANCHANG શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ શીતળા સાતમનું વ્રત ક્યારે અને કેવી રીતે કરવું. શીતળા સાતમ ગુરુવાર તારીખ 14/8/2025ના રોજ રાત્રે 2 કલાકને 7 મિનિટે સાતમ બેસે. શીતળા સાતમ તારીખ 15/8/2025 શુક્રવાર રાત્રિના 11:49 સુધી સાતમ છે. જેમાં પૂજાનું શુભ મુહૂર્ત જોઈએ તો સવારના સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી છે એ 15/8/2025ના રોજ આખો દિવસ શીતળા સાતમ છે. શીતળા સાતમ એ ગુજરાતી સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાઓમાં એક વિશેષ સ્થાન ધરાવે છે. આ તહેવાર શ્રાવણ માસની સુદ સાતમ શુક્લ પક્ષ અને શ્રાવણ વદ સાતમ કૃષ્ણ પક્ષના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે અને જેને આપણે જોઈએ તો શીતળતા, સ્વચ્છતા અને રોગોના નિવારણની દેવી માનવામાં આવે છે. શીતળા માતાનું સ્વરૂપ એક અનોખું સ્વરૂપ છે. તેઓ ગધેડા પર સવાર હોય છે. એક હાથમાં ઠંડા પાણીનો કળશ હોય છે, બીજા હાથમાં સાવરણી અને અન્ય હાથોમાં દાળના દાણા અને લીમડાના પાંદડા રહેલા હોય છે. આ પ્રતીક સ્વચ્છતા અને શીતળતા અને રોગ નિવારણનું પ્રતિનિધિત્વ ધરાવે છે. શીતળા સાતમનું વ્રત મુખ્યત્વે જોઈએ તો સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પરિવાર અને ખાસ કરીને તો પોતાના સંતાનોના સ્વાસ્થ્ય અને રક્ષણ માટે રાખવામાં આવે છે. આ દિવસે ઘરમાં ચૂલો સળગાવવામાં આવતો નથી. ઘણી જગ્યાએ તો એવા ગામડા અમુક છે કે ત્યાં ચા પણ મૂકવામાં આવતો નથી અને ફક્ત ઠંડા ભોજનનું સેવન કરવામાં આવે છે. આવી પરંપરા પાછળનું ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને કારણો છે કે સાતમના દિવસે ચૂલો ન સળગાવવાની પણ પરંપરા છે કે જેમાં શીતળા માતાની શીતળતા અને શાંતિના સ્વરૂપ સાથે સંકળાયેલી છે. લોકવાર્તા અનુસાર જોઈએ તો સાતમના દિવસે શીતળા માતા રાત્રે ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટીને શીતળતા લે છે. જો તે દિવસે ચૂલો સળગતો હોય તો માતાજીનું શરીર દાઝી જાય છે અને એના કારણે મા શીતળા માતા ખીજાઈ જાય છે અને શ્રાપ આપે છે. આથી આ દિવસે ચૂલો ઠંડો રાખવામાં આવે છે, જેથી શીતળા માતા આપણા ઉપર પ્રસન્ન રહે છે અને આપણા ઘરના સભ્યોને રોગો અને મુશ્કેલીઓથી બચાવે છે. જેમ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે જોઈએ તો શ્રાવણ માસમાં ચોમાસાનો સમય કે જ્યારે ભેજ અને બેક્ટેરિયાનો ફેલાવો વધે છે, તેથી આ સમયે ગરમ ખોરાક બનાવવાથી અગ્નિનો ઉપયોગ થાય છે, જે ઘરનું તાપમાન વધારે છે અને બેક્ટેરિયાના વિકાસને વધારે છે. તેથી આ દિવસે ફક્ત ઠંડા ખોરાકનું સેવન કરવું જોઈએ, જેમ કે દહીં, ભાત, ખાટા શાકભાજી વગેરે. રાંધણ છઠના દિવસે તૈયાર કરેલી વાનગીઓ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક ગણવામાં આવે છે. આમ આ ધાર્મિક અને આરોગ્યની રીતે ઘણી મહત્વની છે. ચૂલો ઠારવાની પ્રક્રિયા જોઈએ તો કે રાંધણ છઠના દિવસે શરૂ થાય છે. આ દિવસે ઘરની સ્ત્રીઓ વિવિધ વાનગીઓ જેમાં પૂરી, ઘૂઘરા, ખાખરા, વડા, દહીં, ભાત વગેરે તૈયાર કરે છે અને રસોઈ પૂરી થાય ત્યારે તે ચૂલાની સફાઈ કરવામાં આવે છે. સ્વચ્છતા કરી પોતાની પવિત્રતાનો પ્રતીક છે. આ પરંપરા શીતળા માતાને પ્રસન્ન કરવા અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જાળવવા માટે કરવામાં આવે છે. શીતળા સાતમના એક દિવસ પહેલા એટલે કે રાંધણ છઠ ઘરની સ્ત્રીઓ વિવિધ વાનગીઓ તૈયાર કરે છે. આ વાનગીઓ દહીં, ભાત, પૂરી, ઘૂઘરા, ખાટા શાકભાજી વગેરે સમાવેશ થાય. એ સંપૂર્ણ રસોઈ કરી પછી ચૂલાની સફાઈ કરવામાં આવે છે અને ચૂલાને લીપીને તેમાંના આંબાના પાન રોપવામાં આવે છે. અને શીતળા સાતમના દિવસે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરી અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી શીતળા માતાની મૂર્તિ અથવા પ્રતિમા બનાવી અથવા કોઈ પણ ચિત્ર બનાવી પૂજા કરવામાં આવે છે. પૂજામાં દહીં, દૂધ, ચોખા, ચંદન, કંકુ, ઘીનો દીવો અને દૂધ ધરાવવામાં આવે છે. પછી લીમડાના પાંદડા પણ ધરાવવામાં આવે છે. આમ શીતળા માતાની કથા પણ સાંભળવામાં આવે છે અને વાંચવામાં પણ આવે છે. આમ આખો દિવસ ઠંડો ખોરાક ભોજન ખાવામાં આવે છે. ચૂલો સળગાવવામાં આવતો નથી. શીતળા સાતમના દિવસે દાન પુણ્યનો પણ મહિમા ઘણો છે કે ઘણા લોકો ગરીબ બ્રાહ્મણો, ગરીબ લોકોને દાન આપે છે, જેમાં અનાજ, વસ્ત્રો, બ્રશ અને ઠંડા પાણીના લોટા સહિત સામેલ હોય છે. શીતળા સાતમનો સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વ. શીતળા સાતમ એ ગુજરાતની સંસ્કૃતિમાં એક એવો તહેવાર છે જે સ્વચ્છતા અને આરોગ્ય અને ધાર્મિક શ્રદ્ધાને એક સાથે જોડે છે.
આ તહેવાર દ્વારા લોકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવવામાં આવે છે, કારણ કે શીતળા માતાના પ્રતીકો જોઈએ એમાં સાવરણી અને લીમડાના પાંદડા સ્વચ્છતા અને રોગ નિવારણનું પ્રતિનિધિત્વ ધરાવે છે. અને ચૂલો ઠારવાની પરંપરા એ અગ્નિના આદર અને તેના રક્ષણનું પ્રતીક છે, જેથી જે ગુજરાતી સંસ્કૃતિમાં પર્યાવરણ અને પ્રકૃતિના સન્માન સાથે જોડાયેલું છે. નમસ્કાર મિત્રો, શીતળા સાતમ વિશે આટલું જ. તો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.